વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આગળ 2.3 ચેપ્ટરની અંદર દાખલા નંબર 1 અને દાખલા નંબર 2 જોઈએ. તો બંને દાખલાની અંદર પીએક્સનો અવયવ છે કે નહીં એ જોવાનું છે. આપણને એક અવયવ આપેલો હોય એ પીએક્સનો અવયવ છે કે, એટલે કે પદાવલીનો અવયવ છે કે નહીં જોવાનું છે. તો મિત્રો, જ્યારે જ્યારે કોઈ પણ પદાવલી આપેલી હોય અને એની સાથે એક અવયવ આપેલો હોય તો એ અવયવના શૂન્ય શોધવાના. શૂન્ય એટલે એનો જવાબ. દાખલા તરીકે અહીંયા એમ કીધું છે કે એક્સ વત્તા એક અવયવ છે કે નહીં આ પદાવલી નક્કી કરવાનું છે. તો પહેલાં આપણે એક્સ વત્તા એક બરાબર 0 ધારી લેવાનું અને પછી એક્સ બરાબર વત્તા વન આ બાજુ તો ઓછા વન, એટલે આ પદાવલીનું શૂન્ય ઓછા વન કહેવાય. એક્સ વત્તા વનનું શૂન્ય એટલે એનો જવાબ ઓછા એક કહેવાય. શૂન્ય મીન્સ જવાબ, બરાબર છે. તો એ પદાવલીનું શૂન્ય શોધી લીધા પછી એ શૂન્યની કિંમત જો આપણે પદાવલીમાં એક્સની જગ્યાએ મૂકીએ અને જો જવાબ પદાવલીનો 0 આવે એટલે મીન્સ કે પીએક્સ બરાબર 0 થાય તો એનો અવયવ છે અને પીએક્સ બરાબર 0 ના થાય તો એનો અવયવ નથી. બસ આટલું જ કરવાનું છે બધા દાખલામાં. તો આપણે જોઈએ તો મિત્રો, આ પદાવલીનો અવયવ એક્સ વત્તા વન છે, તો એક્સ વત્તા વન એ નક્કી કરવાનું છે કે નહીં, બરાબર. તો એક્સ વત્તા વનનું આપણે શૂન્ય શોધી લઈએ. શૂન્ય શોધવું હોય ત્યારે પદાવલી જે આપેલી હોય એના બરાબર 0 ધારી અને એક્સને એક બાજુ રાખી બાકીનો આંકડો આ બાજુ લઈ આવવાનો, એટલે એક્સ વત્તા વન આ બાજુ તો ઓછા વન, એટલે એક્સ વત્તા વનનું શૂન્ય ઓછા વન કહેવાય. હવે ઓછા વનને તમે આપેલ પદાવલી છે પીએક્સ એમાં એની કિંમત મૂકી દો. જ્યાં જ્યાં એક્સ છે ત્યાં તમારે શું મૂકવાનું? ઓછા વન મૂકી દેવાનું. શું મૂકી દેવાનું? તમારે ઓછા વન મૂકી દેવાનું. એટલે આપણે અહીંયા પી ઓછા વન બરાબર પી એક્સની જગ્યાએ એક્સની જગ્યાએ ઓછા વન, એક્સનો ઘન છે તો એ ઓછા એકનો ઘન, એક્સનો વર્ગ છે તો ઓછા બેનો ઘન, એક્સ એટલે ઓછા એક, એક એટલે એક, એક્સનો ઘન ઓછા એક થાય. ધ્યાન રાખજો, એકી ઘાત તો ઓછા લખવાનું, બેકી ઘાત તો વત્તા. આ ત્રણ એકી ઘાત કહેવાય એટલે ઓછા ગુણ્યા ઓછા વત્તા, પછી વત્તા ગુણ્યા ઓછા એટલે એ ઓછા એક જ આવે. આ બેકી ઘાત ઓછા ગુણ્યા ઓછા એટલે વત્તા એક આવે, આ ઓછા એક ને વત્તા એક, વત્તા એક ને ઓછા એક ઉડી ગયા, વત્તા એક ને ઓછા એક ઉડી ગયા, એટલે સરવાળો કરો તો ઓછા બે ને વત્તા બે આવે, બરાબર 0 થાય. તો આપણે જે અવયવ પ્રમેય પ્રમાણે જોયું હતું કે ભાઈ જે પી એક્સ પદાવલી શૂન્યની કિંમત મૂકતા 0 થતી હોય તો એનો અવયવ હોય, તો આપણે લખવાનું કે અવયવ પ્રમેય પ્રમાણે એક્સ વત્તા અને પી એક્સનો અવયવ છે, કારણ કે શૂન્યની કિંમત મૂકતા પી એક્સ બરાબર શું થાય છે? 0 થાય છે. એ રીતે બીજી પદાવલીની અંદર પણ જ્યાં જ્યાં એક્સ છે ત્યાં તમે -1 મૂકી દો. શું મૂકી દેવાનું? -1. બધામાં અવયવ એ જ આપેલો છે, બરાબર ને? એટલે પી વન બરાબર આપણે કરી અને એક્સની જગ્યાએ -1 મૂકીએ તો એક્સની 4 ઘાત તો -1ની 4 ઘાત, એક્સનો ઘન તો માઇનસ એકનો ઘન એક્સનો વર્ગ તો માઇનસ બેનો વર્ગ એક્સ એટલે ઓછા એક, એક એટલે એક. એક્સની ચાર ઘાત ડબલ બેકી છે એટલે વત્તા આવે, અહીંયા એકી છે એટલે ઓછા આવે, આ બેકી વત્તા છે એટલે વત્તા આવશે, ઓછા એક અને વત્તા એક, તો એક વત્તા એક વત્તા એક ત્રણ થાય અને ઓછા એક ઓછા એક ઓછા બે થાય, ત્રણમાંથી બે જાય તો એક, વત્તા એક આવે, જીરો આવતો નથી. એટલે પદાવલીનું એક બરાબર not equal to zero, એટલે જીરો આવતી નથી, જેથી એક્સ વત્તા વન એ આપેલ પી એક્સનો અવયવ નથી. જો જીરો આવે તો જ અવયવ હોય, બાકી કોઈ પણ સંખ્યા આવે તો અવયવ ના હોય. એમાં આપણે આનો જવાબ લખવાનો. એવી રીતે મિત્રો દાખલા નંબર 4ની અંદર એક્સનો ઘન ઓછા એક્સનો વર્ગ ઓછા બે વત્તા વર્ગમૂળ બે કૌંસમાં અને બાર એક્સ વત્તા વર્ગમૂળ બેનો એક્સ વત્તા વન અવયવ છે કે નક્કી કરવાનું છે. તો ખબર છે આપણે એક્સ વત્તા એકનું શૂન્ય માઇનસ વન છે, તો જ્યાં જ્યાં આ પદાવલી છે ત્યાં માઇનસ વન મૂકી દઈએ. એક્સનો ઘન તો માઇનસ વનનો ઘન ઓછા એક્સનો વર્ગ તો ઓછા એકનો વર્ગ, પછી આ તો એમને એમ રહેશે. અહીંયા એક્સની જગ્યાએ માઇનસ વન અને વત્તા વર્ગમૂળ બે વત્તા વર્ગમૂળ બે. તો મિત્રો ઓછા એકનો ઘન ઓછા એક જ થાય અને ઓછા વર્ગનો વત્તા એક થાય, કારણ કે ડબલ છે, બારે ઓછાનું ચિહ્ન રહેશે. અહીંયા મિત્રો આ એ ઓછા વન છે ને આ એ ઓછા લખાતો નથી, બંને ઓછાના ચિહ્ન છે, આ બંનેનો ગુણાકાર છે, અહીંયા પણ એક છે, લખાણું નથી પણ આપણે લખી શકીએ. અહીંયા પણ ઓછા એક છે અને અહીંયા પણ ઓછા એક, બંને ઓછે ઓછા વત્તા થઈ જાય. એટલે અંદરના કૌંસના તમે વત્તા એક વડે ગુણો, કેટલા વડે ગુણો? વત્તા એક. તમે આમ પણ કરી શકો, ઓછા બે અને ઓછા વર્ગમૂળ બે અને પછી વળી ઓછાનું ચિહ્ન કૌંસ ખુલો એટલે બે વત્તા થઈ જાય, એમ પણ કરી શકો છો. એમ ના કરવું હોય તો ઓછે ઓછે વત્તા વત્તા એક થઈ ગયો એટલે કોઈ પણ સંખ્યાને એક વડે ગુણી તો એની સંખ્યા આવે, તો વત્તા બે તો વત્તા બે વર્ગમૂળ આવશે અને આવશે વર્ગમૂળ બે વત્તા, બરાબર છે. બે એટલે બે અને વત્તા વર્ગમૂળ બે એટલે વત્તા વર્ગમૂળ બે અને આ આવશે વત્તા વર્ગમૂળ બે, બરાબર મિત્રો. આ ઓછા એક ને ઓછા એક વત્તા એક થઈ ગયા, બંને ગુણાકાર છે, એક આગળ ગુણાકાર છે અને એક પાછળ. ઓછા એક ગુણ્યા ઓછા એક એટલે વત્તા એક ને એને કૌંસ વડે વત્તા એક ગુણી નાખો તો એનો જ કૌંસ આવે, કૌંસ છોડી નાખીએ આપણે, બરાબર છે. તો હવે આપણે જો કરીએ તો ઓછા એક ને ઓછા એક તો ઓછા બે થાય અને બાજુમાં છે વત્તા બે અને વર્ગમૂળ અને વર્ગમૂળ એક વર્ગમૂળ બે એક વર્ગમૂળ બે બરાબર બે વર્ગમૂળ બે થાય, બરાબર ને. આને એક વર્ગમૂળ કહેવાય, આને એક વર્ગમૂળ, બે વર્ગમૂળ છે એટલે બે વર્ગમૂળ બે વત્તા બે ને ઓછા બે ઉડી જાય તો બે વર્ગમૂળ બે જવાબ આવે, બરાબર. વર્ગમૂળ ત્રણ વખત વર્ગમૂળ કરો તો ત્રણ વર્ગ, જો એનો ગુણાકાર કરો તો બે આવે, વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે એટલે બે આવે, પણ વર્ગમૂળ વત્તા વર્ગમૂળ બે કરો તો બે વર્ગમૂળ બે આવે, ત્રણ વાર તો ત્રણ વર્ગમૂળ બે આવે, ચાર વાર તો ચાર વર્ગમૂળ બે આવે, એ ધ્યાનમાં રાખવાનું. તો બે વર્ગમૂળ બે એનો જવાબ આવે, એ not equal to zero માટે એક્સ વત્તા વન એ આપેલ પી એક્સનો અવયવ નથી.
બીજા દાખલામાં પણ એ જ પ્રમાણે છે, ખાલી અવયવ આપેલા છે અલગ અલગ. અહીંયા એમ લખ્યું છે કે પી એક્સ જે બહુપદી છે એમાં એક જી એક્સ અવયવ આપેલો છે, એ એનો અવયવ છે કે નહીં નક્કી કરવાનું છે. તો પી એક્સ આપણને આ દીધી છે અને જી એક્સ એક્સ વત્તા વન, તો એક્સ વત્તા વનનું શૂન્ય તમને ખબર છે કે ઓછા એક થાય. એ જ પ્રમાણે કરવાનું છે. જ્યાં જ્યાં પી એક્સમાં એક્સ છે ત્યાં એક્સ ઓછા વન મૂકી દઉં. બે એક્સનો ઘન એટલે બે ઓછા એકનો ઘન, એક્સનો વર્ગ એટલે ઓછા એક્સનો વર્ગ, ઓછા બે એટલે ઓછા બે, એક્સની જગ્યાએ ઓછા એકનો ઓછા એક, તો બે એટલે બે, ઓછા એકનો ઘન ઓછા એક થાય, ઓછા એકનો વર્ગ વત્તા એક થાય, અને ઓછા બે ગુણ્યા ઓછા બે વત્તા બે થાય અને ઓછા એક અહીંયા આવે. હવે તમે ગુણાકાર કરો, ઓછા બે ગુણ્યા એક ઓછા એક એટલે ઓછા બે, એક વત્તા એક ગુણ્યા એક એટલે એક, અને વત્તા બે અને ઓછા એક. તો મિત્રો આમાં ઓછા બે અને વત્તા બે ઉડી ગયા અને વત્તા એક અને ઓછા એક ઉડી ગયા, બરાબર? તો એ શૂન્ય થઈ ગયું. તો આમ અવયવ પ્રમાણે જી એક્સ બરાબર એક્સ વત્તા વન એ આપેલ પી એક્સનો અવયવ છે. એ રીતે આમાં પણ એક્સ વત્તા બે છે તો એનું શૂન્ય ઓછા બે આવશે, બરાબર? જીરો કરીએ તો શું આવે? ઓછા બે. તો જ્યાં જ્યાં પદાવલી છે ત્યાં ઓછા બે મૂકી દો. પી એક્સની શું મૂકી દેવાનું? ઓછા બે. તો આપણે ઓછા બે મૂકીએ છીએ તો ઓછા બેનો ઘન, એક્સની જગ્યાએ ઓછા બે મૂકી, ત્રણ ઓછા બેનો વર્ગ ત્રણ, બાજુમાં ઓછા બે વત્તા એક, ઓછા બેનો ઘન ઓછા આઠ થાય, બરાબર? એકી ઘાત છે. અહીંયા વત્તા ઓછા બેનો વર્ગ વત્તા ચાર થાય અને આગળ ત્રણ એમ છે, ત્રણ દુ છ, ઓછે વત્તા ઓછા થશે અને વત્તા એક. હવે તમે આઠ ને છ 14 એટલે ઓછા 14 થાય અને ત્રણ ને ચાર 12 ને એક 13, એટલે 13માંથી 14 જાય એટલે કે માઇનસ વન રહે, is equal to not zero, બરાબર ને? Not equal to zero, minus one બરાબર છે, ઇક્વલ જીરો બરાબર ન કહેવાય, બરાબર ને? જીરો ન થાય એટલે જીરો મીન્સ કે એનો જવાબ જીરો નથી આવ્યો. તો આ આપણે હવે પ્રમેયમાં જોયું હતું કે પી એક્સ બરાબર જીરો નથી, માટે જી એક્સ એ એક્સ વત્તા બેનો અવયવ નથી. ત્રીજી પદાવલીમાં એક્સ ઓછા ત્રણ આપ્યો છે તો એનો શૂન્ય ત્રણ થાય, પ્લસ ત્રણ, તો પી થ્રી બરાબર જે આપેલ પદાવલી છે એમાં ત્રણનો ઘન ઓછા ચાર, એક્સની જગ્યાએ ત્રણનો વર્ગ, અહીંયા ત્રણ અને અહીંયા છ, તો ત્રણનો વર્ગ 27, ચાર અહીંયા ત્રણનો વર્ગ નવ એમને મૂક્યો અને છ ને ત્રણ નવ. હવે 27 નવ ચોક 36, ઓછા 36 થશે, ઓછા ચાર ગુણ્યા અને અહીંયા નવ, બરાબર છે? તો નવ ને 27 36 ને ઓછા 36 એટલે વત્તા 36 ને ઓછા 36 જીરો થાય. તો હવે પ્રમેય મુજબ પી એક્સ બરાબર જીરો થાય છે, પદાવલીની કિંમત કેટલી થાય? જીરો. તો આપેલ જી એક્સ એક્સ ઓછા ત્રણ એ આપેલ પી એક્સનો અવયવ છે. તો મિત્રો આમ જ્યારે જ્યારે પી એક્સનો અવયવ શોધવાનો હોય ત્યારે જો પદાવલીની અંદર આપણે શૂન્યની કિંમત મૂકી દઈએ તો જીરો આવે, તો લખી નાખવાનું કે હવે પ્રમેય મુજબ પી એક્સ બરાબર જીરો થાય છે, માટે એનો અવયવ છે. ન થતો હોય તો લખી નાખું હવે પ્રમેય મુજબ પી એક્સ બરાબર જીરો થતી નથી, માટે એનો અવયવ નથી. બસ આટલું જ લખવાનું છે. મિત્રો મારો વીડિયો સબસ્ક્રાઈબ કરજો, મિત્રોને ફોરવર્ડ કરજો. જય દ્વારિકાધીશ, જય સિયારામ.